હું છું મનમી. પહેલા તો વાત કરીશું મહત્વના સમાચાર વિશે. નજર કરીએ મહત્વના સમાચાર પર જે મળી રહ્યા છે. કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાએ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પત્ર લખ્યો છે. પાલ આંબલિયા દ્વારા મુખ્યપ્રધાન કૃષિ મંત્રીને પત્ર લખવામાં આવ્યો. ટેકાના ભાવે ચણા રાયડાના રજીસ્ટ્રેશન રદ બાબતે આ પત્ર લખવામાં આવ્યો છે. ચણા રાયડાનું ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરનારા હજારો ખેડૂતોને સરકારે મેસેજ કર્યા છે, રજૂઆત કરી છે. મેસેજમાં સેટેલાઇટ ઇમેજ સાથે પાક મેચ ન થતો હોવાની પણ ફરિયાદ કરવામાં આવી છે. રજીસ્ટ્રેશન કરતી વખતે ખરાઈ કરી તલાટી મંત્રીએ દાખલો આપવાનો હોય છે. જે કાર્યવાહી તલાટી મંત્રીએ કરવાની હોય છે તેના પર સવાલ ઉઠ્યા. પાલ આંબલિયા દ્વારા કહેવાયું તો શું તલાટી કમ મંત્રીએ ખરાઈ કર્યા વગર જ દાખલો આપ્યો છે? એટલે કે તલાટી કમ મંત્રી સામે આ આક્ષેપ છે. તલાટી કમ મંત્રી ગ્રાઉન્ડ પર છે, ખરાઈ કરી જ છે, તો ખેડૂતોને મેસેજ શા માટે? પાલ આંબલિયા દ્વારા સવાલ કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું છે સરકાર એમ કહે છે કે સરકારના તલાટી કમ મંત્રી ખોટા દાખલા આપે છે. તલાટી કમ મંત્રી પર સવાલ ઉઠાવવામાં આવ્યા. જો તલાટી મંત્રીએ ખોટો દાખલો ન આપ્યો હોત તો સેટેલાઇટ ઇમેજ ખોટી છે. આ બંને પર સવાલ ઉઠાવવામાં આવ્યા છે. જે રીતની કામગીરી હાલમાં જોવા મળી રહી છે, સરકારના બે પક્ષકારો તલાટી મંત્રી અથવા તો સેટેલાઇટ સર્વે ઇમેજ છે, એ બંને પર સવાલો છે. બંને સાચા છે. જમીન માપણીની ભૂલનું આ પરિણામ છે તેવું પાલ આંબલિયા દ્વારા કહેવામાં આવ્યું છે. ફરી એક વખત જમીન માપણી પર સવાલો ઉઠ્યા. જો બંને સાચા હોય તો જમીન માપણીની ભૂલ છે સરકારે સ્વીકારવું રહ્યું. તો આજ અંગે વાત કરવા માટે ખેડૂત આગેવાન પાલભાઈ આંબલિયા આપણી સાથે જોડાયા છે. પાલભાઈ, સ્વાગત છે આપનું GSTVમાં. જે સવાલો ઉઠાવવામાં આવ્યા છે, ટેકાના ભાવે ચણા રાયડાની ખરીદીની મામલો છે, આ સમગ્ર મામલો પહેલા શું છે તે જણાવશો?
અને સૌથી મોટી વાત એ છે કે મારો અવાજ આવે છે?
જી જી.
વાત એ છે કે અગાઉ જ્યારે ટેકાના ભાવે તુવેરનું રજીસ્ટ્રેશન થતું હતું ત્યારે સરકારે દસેક હજાર ખેડૂતોના ટેકાના ભાવના તુવેરના રજીસ્ટ્રેશન રદ કર્યા હતા. ત્યારે પણ મેં સરકારનું ધ્યાન દોર્યું હતું કે આમાં ભૂલ તલાટી મંત્રીની પણ નથી, સેટેલાઇટ સર્વે જે પાકનો સર્વે કર્યો ને એની ઇમેજ આવી એની એ ભૂલ નથી, ભૂલ જમીન માપણીની છે. પણ સરકાર ત્યારે પણ સ્વીકારવા તૈયાર નહોતી. આજે મેં ફરીથી જ્યારે અત્યારે રાયડો અને ચણા જે જે ખેડૂતોએ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કર્યું છે એમાંથી મોટા ભાગના ખેડૂતોને મેસેજ આવ્યો છે કે તમે જે પાક વાવ્યો છે અને જે સર્વે નંબરમાં જે પાક માટેનું તમે રજીસ્ટ્રેશન કર્યું છે એ સર્વે નંબર અને પાકનું સેટેલાઇટ દ્વારા જે સરકારે ઇમેજ લીધી છે એ ઇમેજ મેચ થતી નથી, એટલે આપે આપના ગ્રામ સેવક પાસે જઈ અને દિવસ 3ની અંદર વાંધા અરજી કરવી. ત્યારે મારો સવાલ GSTV ના માધ્યમથી સરકારશ્રીને એ છે કે ટેકાના ભાવનું રજીસ્ટ્રેશન કરવાના જે નિયમો છે, આ નિયમો સરકારે બનાવ્યા છે. એ નિયમોની અંદર સરકારે એવો એક નિયમ કર્યો છે કે જે ખેડૂતોએ જે સર્વે નંબરમાં જે પાકનું રજીસ્ટ્રેશન કરવું હોય એનો દાખલો તલાટી કમ મંત્રીએ આપવાનો છે. આ તલાટી કમ મંત્રી છે એ ગ્રાઉન્ડ ઉપર છે, જમીન ઉપર છે. એ ખેડૂતના ખેતરમાં ચણા વાવ્યા, રાયડો વાવ્યો કે નથી વાવ્યો એ ચેક કરીને જ દાખલો આપે છે. આ ચેક કરીને દાખલો આપ્યા પછી ખેડૂતે જ્યારે રજીસ્ટ્રેશન કર્યું ત્યારે એ દાખલો સરકારશ્રીને જે વેબસાઇટ છે એની અંદર અપલોડ કરેલો છે. તો તલાટી કમ મંત્રી ગ્રાઉન્ડ ઉપર જઈ ચેક કરી અને દાખલો આપે છે અને ગાંધીનગર બેઠા બેઠા સેટેલાઇટ પાક સર્વે યોજના જે સરકાર લઈ આવી એનાથી જે ઇમેજ લે છે એ ઇમેજના દાખલા તરીકે હું મારા નામ જોગ જ વાત કરું કે દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના હંજડાપર ગામે પાલભાઈ આંબલિયાએ પોતાના જે સર્વે નંબરની અંદર ચણાનું રજીસ્ટ્રેશન કર્યું છે. હવે થયું છે એ કે જમીન માપણીની જે ભૂલ છે એમાં પાલભાઈના બદલે રાજસીભાઈનું ખેતર બેસી ગયું છે. એટલે સરકાર ગાંધીનગરથી જ્યારે આ સેટેલાઇટ સર્વે, પાક સર્વે જોઈ છે ત્યારે એને રાજસીભાઈનું ખેતર દેખાય છે. ખરેખર રાજસીભાઈએ ચણા, રાયડો કે તુવેર વાવી જ નથી, એને તો ઘઉં વાવ્યા છે. એટલે સેટેલાઇટ સર્વે સાચો, તલાટી કમ મંત્રીએ સાચો, ખોટી છે એ જમીન માપણી છે. જમીન માપણીમાં સરકારે પોતે 2018માં બે ગામોનો જે સર્વે કર્યો, પોતા જ સરકારી સર્વેયરોથી આખે આખા ગામ ફરીથી માપ્યા, એનો રિપોર્ટ એમ કે છે કે 50%થી વધારે કબજા ઓલધમ, એટલે મારું ખેતર તમારા નામે, તમારું બીજાના, બીજાના ત્રીજાના નામે બેસી જવાની ભૂલો છે. આ સરકારે એના રિપોર્ટમાં સ્વીકાર્યું છે. એનો અર્થ એવો કે 50%થી વધારે જે ખેડૂતોએ ચણા વાવ્યા છે એને બાજુવાળાનું ખેતર બતાય છે. અને જોયા જેવું એ છે કે આમાં મેં ગઈકાલે જે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી અને એના આધારે મને જે હજારો ખેડૂતોએ રિપ્લાય કર્યા એમાં મોટા ભાગે જે જે જિલ્લાઓના આ જમીન માપણીની ભૂલ છે એ જ જિલ્લાઓમાંથી વધારે ખેડૂતોના મેસેજ છે. એટલે બહુ સ્પષ્ટ છે, સરકારે પોતાની જ ત્રણ યોજનાઓ, યા તો જમીન માપણી ખોટી છે સ્વીકારવું જોઈએ, અથવા તો સેટેલાઇટ પાક નુકસાની સર્વે જે કરવાનો, પાકની સર્વે કરવાની યોજના છે એ સેટેલાઇટ યોજના ખોટી છે, અથવા તો તલાટી કમ મંત્રીઓએ દાખલા ખોટા આપ્યા છે. સરકારે જાહેરમાં આવી અને સ્વીકાર કરવો જોઈએ કે આ ત્રણમાંથી કઈ યોજના ખોટી છે અને એના કારણે ખેડૂતો આ ભોગ બની રહ્યા છે. કોઈ ખેડૂત ખોટો છે નહીં, સરકાર ખોટા ખેડૂતો ઉપર બ્લેમ કરે છે. હું સરકારને વિનંતી કરું છું કે જમીન માપણીમાં જે તે સમયે ભલે નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ઉતાવળમાં આ જમીન માપણી કરી, હજારો કરોડો નહીં આખા ગુજરાતનું દેવું માફ થઈ જાય એટલા સરકારી ખરાબા ગૌચરો ક્યાંક ને ક્યાંક ખાનગી માલિકોના નામે થયા છે.
આ 2018માં મેં પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું હતું, પણ ગુજરાતના ભાજપના પ્રદેશ પ્રમુખથી લઈ અને મુખ્યમંત્રી સુધીને હું ચેલેન્જ સાથે કહું છું કે તમારામાં જો સાચું સ્વીકારવાની તાકાત હોય તો સ્વીકારો કે નરેન્દ્રભાઈ મોદી ગુજરાતમાં જમીન માપણી કરીને ગયા એ ભૂલ ભરેલી છે અને એના કારણે સરકારની યોજનાઓ અત્યારે ખોટી સાબિત થાય છે. ગુજરાતના તલાટી કમ મંત્રીઓને ખોટા સાબિત કરવાના સરકાર પ્રયત્ન કરે છે. સરકાર સેટેલાઇટ દ્વારા માપણીના નામે, સેટેલાઇટ નામે ખેડૂતના પાકના સર્વેના નામે તલાટી કમ મંત્રીઓને ખોટા પાડવાના પ્રયત્નો કરે છે, ખેડૂતોને ખોટા પાડવાના પ્રયત્નો કરે છે. સરકારના ચહેરા ઉપર ધૂળ છે અને આરીસો સાફ કરવાના પ્રયત્નો ના કરે. સરકારનું દુખે છે માથું અને કૂટે છે પેટ, આ બંધ કરે અને વાસ્તવમાં જમીન માપણીની ભૂલ છે એ સ્વીકારે અને જમીન માપણી સંપૂર્ણપણે રદ કરે.
ફરી એક વખત જમીન માપણી પર પાલભાઈ સવાલો ઉઠ્યા છે. કેટલા ખેડૂતો છે કે જે આ રીતનો ભોગ બન્યા છે? આશરે કેટલા ખેડૂતો હોઈ શકે છે?
જો મેં સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકી, મારે ક્યાંય સોશિયલ મીડિયાની પોસ્ટની ગુજરાતના તમામ ખેડૂતો સુધી રીચ ન હોય, પણ એ પહોંચ્યા પછી એવરેજ ત્રીજી મિનિટે મને મારા વોટ્સઅપ નંબરમાં, બધા ખેડૂતો પાસે નંબર એ ના હોય તેમ છતાંય ખેડૂતો મારા નંબર ગોતી ગોતી અને મારા વોટ્સઅપમાં ઇમેજો મોકલે છે કે અમને આવો એક મેસેજ આવ્યો છે, એનો સ્ક્રીનશોટ પાડી અને મને મોકલી રહ્યા છે. એક નહીં હજારો ખેડૂતો. આ કદાચ સરકારને પોતે જેટલાઓને મેસેજ કર્યા છે ને એ સરકાર પોતે ચેક કરશે તો ખબર પડશે કે જમીન માપણીની કેવડી ભૂલ છે.
પાલભાઈ, તમે પત્ર લખ્યો છે, કોઈ ઉત્તર આવ્યો હોય, કોઈ કાર્યવાહી અત્યાર સુધી થઈ હોય એવું બન્યું છે ખરું?
બેન, કાર્યવાહીની તો વાત દૂર છે. આ સરકાર ડિજિટલ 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 ગુજરાતની વાતો કરે છે. મેં સરકારને લખેલા લગભગ છેલ્લા 5 વર્ષમાં ઓછામાં ઓછા 500 ઈમેલ હશે. સરકાર આ ડિજિટલ ગુજરાતવાળી સરકારે એક ઈમેલનો રિપ્લાય પણ કર્યો નથી, તો આ કેવું ડિજિટલ ગુજરાત હશે એ આપણે સમજી શકીએ છીએ.
પાલભાઈ, ખેડૂતોને કેટલી મુશ્કેલી, કારણ કે ખેડૂતોને દર વખતે મુશ્કેલીનો સામનો કરવો પડે છે, માવઠું આવે ત્યારે, જમીન સર્વે હોય ત્યારે, અથવા તેમના પાકના બિયારણના ભાવ વધી જાય ત્યારે, દરેક વખતે ખેડૂતોને સહન કરવાનો વારો આવે છે. શા માટે દર વખતે ખેડૂતો જ, તેવો પ્રશ્ન પણ આવે.
જો સરકાર અત્યારે જે સેટેલાઇટ સર્વે મેપિંગના આધારે ખેડૂતના ખેતરમાં ચણા, રાયડો કે તુવેર નથી એવું કહે છે, ત્યારે મારે GSTV માધ્યમથી સરકારને પ્રશ્ન પૂછવો છે કે જ્યારે ખેડૂતોના અતિવૃષ્ટિના કારણે પાથરા તણાતા હતા, કમોસમીના કારણે ખેડૂતોનો પાક બરબાદ થતો હતો અને તમે 50-60 દિવસ સુધી સર્વે કરવાના નાટકો કરતા હતા, ત્યારે તમારી આ સેટેલાઇટ પાક સર્વે વાળી યોજના ક્યાં સાપના દરમાં અંદર ઘૂસીને બેસી ગઈ હતી? ત્યારે કેમ આ સેટેલાઇટ પાક સર્વે સિસ્ટમ દ્વારા ખેડૂતોનું પાક નુકસાનીનું સર્વે ના કર્યું? ત્યારે શું કામ તમે આ યોજનાનો અમલ ના કર્યો? અને આ યોજનાના આધારે 24 કલાકની અંદર કેમ ના કહી દીધું કે આટલા ખેડૂતોને નુકસાન છે? આમાં 24 કલાકમાં તમે મેસેજ કરી દો છો કે તમે પાક વાવ્યો છે કે નથી વાવ્યો એ, તો ત્યારે પાક નુકસાનીનો સર્વે તમે કેમ ના કર્યો?
પાલભાઈ, ટૂંકમાં જવાબ માંગીશ, એક ટૂંકમાં જવાબ માંગીશ કે સરકારે શું કરવું જોઈએ જેથી ખેડૂતોને સહાય થાય?
આ જ યોજનાના આધારે. સોરી, સમજાયું નહીં.
આ બાબતમાં સરકારે શું કરવું જોઈએ? આપ શું કહેશો સરકારને?
સરકારની જમીન માપણીની ભૂલના કારણે સરકારની અનેક યોજનાઓ અડચણે ચડી છે. આ ટેકાના ભાવે જે રજીસ્ટ્રેશન છે અને એમાં સરકારે જે નવી યોજના લઈ આવ્યા, પાક સર્વે માટેની ડિજિટલ યોજના જે લઈ આવ્યા છે, સેટેલાઇટ પાક સર્વે યોજના, એ યોજના ખોટી એટલા માટે પડી રહી છે કે જમીન માપણીની ભૂલ છે. સરકાર જ્યાં જ્યાં અત્યારે રોડ બનાવે છે અને એમાં જ્યાં જ્યાં જમીન સંપાદન કરે છે એની અંદર ખેડૂત, જે ખેડૂતનું ખેતર રોડ કાંઠે છે એને નોટિસ નથી આવતી, પાછળવાળાને આવે છે, એટલે એ યોજના ખોરંભે ચડી છે.
જી બિલકુલ.
એવી જ રીતે જ્યાં જ્યાં વીજ વહન કરતી લાઈનો પસાર થઈ રહી છે, આમાં પણ એ ખેડૂતના ખેતરમાં પોલ આવતો હોય કે ખેડૂતના ખેતરમાંથી તાર પસાર થતો હોય, દરેકની અંદર જે ખેડૂતના ખેતરમાં પોલ આવતો હોય એને નહીં, બાજુવાળાને નોટિસ આવે છે.
બિલકુલ.
એટલે સરકારની એક જમીન માપણીની ભૂલના કારણે સરકારની અનેક યોજનાઓ છે એ ટલે ચડે છે, પણ સરકાર જમીન માપણી રદ કરવા નથી માંગતી.
અને જેના કારણે ખેડૂતોને સહન કરવાનો વારો આવે છે અને ખેડૂતોને છેલ્લે અંતે નુકસાની ભોગવવાનો વારો આવે છે. આભાર પાલભાઈ. GSTV.